ગરીબના નસીબમાં હંમેશા જોડી જ લખેલી હોય છે. પછી ભૂખ લાગે તો માંગવા માટે તે લોકો પાસે ફેલાવે છે અને માંદા પડે તો પછી આ જ જોડીમાં નાખીને તેને દવાખાને લઈ જવામાં આવે છે, પણ તેના નસીબમાં જોડી હંમેશા રહેશે. ગુજરાત વિકાસમાં આગેવાન હોવાની વાતો વચ્ચે ગરીબની શું સ્થિતિ છે તેનો વિડીયો વાયરલ થયો છે. તેમાં ગરીબ પ્રસૂતાને રીતસરની જોડીમાં નાખીને ચાલતા ચાલતા દવાખાને ગ્રામજનો લઈ જઈ રહ્યા છે. આ ગર્ભવતી મહિલાને ખુલ્લા જંગલમાં પ્રસવની પીડા ઉપડી અને તે બાળકનો જન્મ આપવા માટે મજબૂર બની. ગુજરાતના વિકાસમાં ગરીબો હાંસિયે ધકેલાઈ ગયા છે. ગરીબોને ત્યાં કોઈ સ્થાન નથી. ગુજરાતમાં પ્રસૂતા માટે રીતસરની એમ્બ્યુલન્સો દોડે છે, 108 દોડે છે. આ બધી સર્વિસ કોના માટે છે? શું ગરીબોના આ સર્વિસ પર હક કોઈ જ નથી? વિકાસની દોડમાં અગ્રેસર ગુજરાતમાં આજે શું ગરીબ મહિલાની અને તેમાં પણ પ્રસૂતા મહિલાને આ રીતે જોડીમાં નાખીને લઈ જવી પડશે? વિકસિત ગુજરાતમાં નર્મદા જિલ્લાના ચાપટ ગામની આ સ્થિતિ છે. ગ્રામીણોનું કહેવું છે કે ગામથી મુખ્ય રસ્તાને જોડતો 10 કિલોમીટર સુધીનો રસ્તો જ નથી, તેથી અહીં આવવા માટે કોઈ વાહન પણ તૈયાર થતું નથી. આજે પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ રાજ્યના લગભગ બધા જ ગામને પાકી સડક વડે જોડવાના દાવા વચ્ચેની હકીકત આ મહિલાની સ્થિતિ છે. શું રાજ્યનો વિકાસ નર્મદા જિલ્લાના આ છેડે સુધી પહોંચ્યો નથી? શું ગરીબને સારી સારવારનો કોઈ અધિકાર જ નથી? પીએમ મોદી દેશના ગરીબ માટે રાત દિવસ એક કરી રહ્યા છે, ત્યારે પણ શું રાજ્યના ગરીબોની સ્થિતિ આવી જ રહેશે? ગરીબને સારી સારવારનો પણ હક નહીં મળે? આ તો રીતસર ગરીબ અને અન્ન વચ્ચે આડવેર હોય તેવી સ્થિતિ છે. ગુજરાતના વિકાસનો ગ્રાફ આ જોડીમાં જતી પ્રસૂતામાં રીતસરનો ધરબાઈ ગયો હોય તેવું લાગે છે. ગ્રામજનોએ વિડીયો બનાવી પોતાની પીડા વ્યક્ત ન કરી હોત તો આ ગરીબના આંસુ આટલા મોટા તંત્રમાં ક્યાંય વહી ગયા હોત તેની ખબર ન પડી હોત. ગુજરાતમાં ફક્ત નર્મદા જિલ્લાની ચાપટ ગામની મહિલા સાથે જ આવું થયું હોય તે કંઈ પહેલો કિસ્સો પણ નથી. અગાઉ પણ આવો કિસ્સો બન્યો ત્યારે તે સ્થળે રાતોરાત રસ્તો બની ગયો હતો. રાજ્યમાં આજે પણ ઘણા એવા દુર્ગમ વિસ્તારો છે જે એમ્બ્યુલન્સ જતી જ નથી, તેથી તેની સાથે ત્યાં પ્રાથમિક આરોગ્યની કોઈ સગવડ પણ નથી. વિકાસની હરણફાળ ભરતા ગુજરાતે એક મિનિટ અટકીને આ ગરીબો અંગે પણ વિચારવાની જરૂર છે. ચમચમાતા શહેરોની ચમક હેઠળ ગરીબોના વિલાતા સ્મિત કોઈને દેખાતા નથી અથવા તો તે રીતસર ઢંકાઈ જાય છે. તેથી વિકાસની આ દોટ કમસે કમ ગરીબને કચડીને ન મૂકવામાં આવે તો તે વધારે સારું રહેશે. આ ગરીબ મહિલાએ ફક્ત પ્રસવની પીડા જ નથી વેઠી, પણ એક શરમની, એક આબરૂની, એક અભાવની અને વિકાસની દોડમાં ત્યજી દેવાયેલી પણ પીડા વેઠી છે. સદનસીબે તેનું બાળક તો બચી ગયું, પરંતુ બધા ગરીબ આટલા નસીબદાર હોતા નથી. પ્રસૂતાને લઈ જવાતી આ જોડી એટલો જ સંદેશો આપે છે કે વિકાસ ક્યાંક અમીરોની મોટી જોડીમાં ગરકાવ ન થઈ જાય, જેથી ગરીબોએ આ પ્રકારે જોડીમાં લટકીને જવું પડે.